નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે છૂટાછવાયા અત્યારે જે વરસાદો ચાલી રહ્યા છે તેના વિશેની ચર્ચા કરવાની છે. આગળ વરસાદનું પ્રમાણ વધશે કે ઘટશે તે અંગે ખાસ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આજે તારીખ થઈ ગઈ છે 4 ઓગસ્ટ 2025. આજના રોજ પણ જોવા જઈએ તો વહેલી સવારથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટાછવાયા સામાન્ય વરસાદો પડ્યા છે. જોકે એક બે સેન્ટર એવા પણ હશે કે ત્યાં સામાન્ય કરતાં થોડાક ભારે ઝાપટાઓ નોંધાઈ ગયા હોય, પણ એ સેન્ટરો છે એ ખૂબ ઓછા છે. એટલે કે લગભગ 2 થી 4 સેન્ટર એવા છે કે ત્યાં આપણે ફુવારા ચાલે તેવો વરસાદ થઈ ગયો હોય અથવા તો ફુવારા ચાલે એના કરતાં થોડોક વધારે વરસાદ થયો હોય એવું 2-3 સેન્ટરની અંદર વરસાદ છે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર અત્યારે વરાપનો માહોલ ચાલી રહ્યો છે. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે. આજે 4 તારીખ છે અને હજુ 10 તારીખ સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. પણ ખાસ આજના વિડીયો અંદર માહિતી એટલા માટે આપવી પડે છે કે આપણે જે વરાપની માહિતી આપતા હોય છે, વચ્ચે ક્યાં આ ઝાપટા પડ્યા એટલે કોઈ મિત્રોના મનમાં એવું થાય કે ભાઈ વરાપની આગાહી હતી તો આ ઝાપટા શું કામ? તો કે જો આપણે આમ તો રેગ્યુલર જે મિત્રો આપણા વિડીયો જોતા હશે એ તમામ મિત્રોને ખ્યાલ હશે કે આપણે ત્યારે પણ જણાવ્યું હતું કે 10 તારીખ સુધી કોઈ વરસાદની સંભાવનાઓ નથી. પણ જે વરાપ રહેવાની છે તો વરાપ દરમિયાન અત્યારે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી શકે, કેમ કે ચોમાસું છે એટલે સ્વાભાવિક રીતે છૂટાછવાયા ક્યાંક ક્યાંક ઝાપટા પડતા હોય ને આ ઝાપટા જે પડી રહ્યા છે એનું પણ મેન કારણ છે કે જે અત્યારે અરબ સાગર ઉપરથી જે પવનો આવતા હોય છે, જે પવનો છે એ દક્ષિણ પશ્ચિમના પવન આવી રહ્યા છે અને એમાં જે 850 HPA લેવલે ભેજવાળા પવનો જે આવી રહ્યા છે એ ભેજવાળા પવનોને કારણે અત્યારે જે છૂટાછવાયા ઝાપટાઓ છે આજની તારીખે નોંધાયા. જો કે છેલ્લા 2-3 દિવસ એટલે કે પહેલી, બીજી અને ત્રીજી ઓગસ્ટ એમાં કોઈ ખાસ ઝાપટા નહોતા, એકલ દોકલ સેન્ટરની અંદર હતા. પણ આજે 4 તારીખે રાજ્યના અનેક વિસ્તારની અંદર ઝાપટા નોંધાયા છે. પણ આ ઝાપટા જ છે, કોઈ જગ્યાએ મોટો વરસાદ નથી. આવતીકાલે 5 તારીખે પણ આ ઝાપટા પડી શકે, પણ આજે જે તીવ્રતાથી ઝાપટા પડ્યા છે એમાં ઘટાડો ચોક્કસથી નોંધાશે. એટલે કોઈ મિત્રોએ અત્યારે જે આ ઝાપટાઓનું દોર ચાલુ થયો છે તો કોઈ મિત્રો અત્યારે આપણે એવી અપેક્ષા રાખી શકીએ એમ નથી કે ચલો હવે ચોમાસું ફરી સક્રિય થઈ ગયું અને હવે ફરીથી પાછો વરસાદ આવી જશે, કેમ કે અત્યારે કોઈ સિસ્ટમ છે આપણા ઉપર સક્રિય નથી. બંગાળની ખાડીની અથવા તો અરબ સાગરની બેમાંથી એક પણ સિસ્ટમ છે આપણી ઉપર સક્રિય નથી. એટલે અત્યારે આપણે કોઈ સારા વરસાદની અપેક્ષાઓ છે એ રાખી ન શકીએ. આ જે ઝાપટા પડ્યા ને એ ઝાપટામાં જેને નસીબના આધારે પોતાના વિસ્તારની અંદર કે પોતાના ગામની અંદર સારું ઝાપટું પડી ગયું હોય અને 2-5 દિવસ પાણી ન આપવું પડે કે 2-3 દિવસ માટે આપણે રાહત થઈ ગઈ હોય તો એ ખૂબ સારી વાત છે. દ્વારકાધીશની જેના ઉપર કૃપા થઈ હોય એના ખેતરમાં કદાચ આ ઝાપટાનો લાભ મળ્યો હશે. બાકી આ ઝાપટાથી વિશેષ કોઈ લાભ મળે એવી હમણાં શક્યતાઓ નથી. એટલે અત્યારે જે આ ઝાપટાની આજની તારીખે શરૂઆત થઈ છે એને ધ્યાનમાં રાખીને કોઈ મિત્રો કામ કરતા હોય તો આપણે થોડુંક વિચારવા જેવું ખરું એવું દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ રહેશે. કેમ કે આ ઝાપટાઓ છે એમાં આવતીકાલથી જ ઘટાડો થશે. આજે એક જ દિવસ માટે આ ઝાપટા થોડોક તીવ્રતા સાથે પડ્યા છે. જો કે આ ઝાપટા આજે તીવ્રતા સાથે પડ્યા એમાં પણ અનેક જગ્યાએ એકદમ સામાન્ય ઝાપટા છે કે આપણે પિયત આપવાનું બંધ કરી શકીએ એવા વરસાદો નથી, એકદમ સામાન્ય ઝાપટા છે. 2, 3 કે 4 સેન્ટરમાં જ ફુવારા ચાલે એવો અથવા તો એનાથી થોડોક વધારે વરસાદ નોંધાયો છે. એટલે ખાસ કરીને 10 તારીખ સુધી મોટા વરસાદની શક્યતાઓ નથી, જેને ધ્યાનમાં રાખીને ખેડૂત ભાઈઓ છે દરેક ખેતીકામની તૈયારીઓ કરી રાખે. બીજા નંબરની અંદર નેક્સ્ટ રાઉન્ડમાં ફરીથી પણ આમ તો આપણે પાછળના વિડીયોમાં પણ જણાવ્યું છે, અલગ અલગ ન્યૂઝ મીડિયાના માધ્યમથી પણ તમને બધા મિત્રોને મેં આગાહી આપી છે, છતાં પણ હું આપને જણાવી દઉં કે જે 10-11 તારીખ આસપાસ પણ ઝાપટાઓની તીવ્રતા વધશે, પણ એમાં પણ મોટો વરસાદની શક્યતાઓ નથી. મોટો વરસાદ છે 16 ઓગસ્ટથી લઈ અને 21 ઓગસ્ટ વચ્ચે આવે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ગીર સોમનાથ, પછી પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ, દ્વારકા, જામનગર, પોરબંદર, એ પછી જે કચ્છના ભાગો છે એમાં વરસાદનું પ્રમાણ ઓછું છે અત્યાર સુધી. એ તમામ વિસ્તારની અંદર પણ ઓગસ્ટ મહિનાના જે 15 તારીખ પછીના સેશનમાં જે વરસાદો ચાલુ થશે એમાં સારો એવો લાભ મળશે. અને ખાસ સારા સમાચાર એ છે કે જે ગીર સોમનાથ જિલ્લો છે દર વર્ષે ત્યાં વધારે વરસાદ હોય અને આ વર્ષે ત્યાં ઓછો વરસાદ છે, ખૂબ ઓછો વરસાદ છે, એટલે કે ત્યાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ અત્યારે છે. એને પણ 15 ઓગસ્ટ પછીથી ખૂબ સારો વરસાદ અને ધોધમાર વરસાદનો લાભ મળે તેવા સંકેત અત્યારે મળી રહ્યા છે. આ એક આગોતરું અનુમાન છે. જો આ સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થશે તો ચોક્કસથી આપને માહિતી આપશું, પણ એટલું કહી શકાય કે જે વિસ્તારો નબળા છે તેને લગભગ 16થી લઈને 21 ઓગસ્ટ વચ્ચે સારા વરસાદોના સંકેતો મળી રહ્યા છે. એટલે ખાસ દરેક મિત્રો આ વસ્તુની નોંધ લેજો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તો જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરજો. રજા આપશો, નમસ્કાર.